દ્વારકા જિલ્લાના પાછતરડી ગામના ખેડૂતોએ ડીસીસી કંપની સામે મોરચો માંડ્યો છે. ખેડૂતોની જમીન પર કંપનીઓનો ગેરકાયદે કબજો કરવાનો આરોપ લગાવ્યો છે. ઓગણીસો એકોતેરમાં ભૂદાન અંતર્ગત મળેલી જમીન પર હાલમાં ડીસીસી કંપની લેન્ડ ગ્રેબિંગનો કેસ કરીને ખેડૂતોને હેરાન કરી રહી છે. ઓગણીસો એકોતેરમાં ખેડૂતોને ભૂદાનમાં જમીન મળી હતી, ત્યારથી આજ દિવસ સુધી ખેડૂતોના નામે સાત બાર સાથે ખેડૂતો પાસે જ કબજો છે. આ જમીનમાં ખનીજ હોવાથી કંપનીની નજર આ જમીન પર છે અને ખેડૂતોને ત્યાંથી નીકળવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. સરકાર પણ પોલીસ બળનો ઉપયોગ કરીને કંપનીને મદદ કરી રહી હોવાનો આક્ષેપ ખેડૂતો કરી રહ્યા છે. કંપનીએ બનાવેલા લીજ મેપમાં ગામની સરકારી પ્રાથમિક શાળા પણ પોતાના કબજામાં દર્શાવી છે, જેથી ખેડૂતોમાં ભારે રોષ ફેલાયો છે.
અમે નવ દિવસથી ઉપવાસમાં બેઠા. અમારા ટાયા હેરાન થાય, અમારી જગ્યા ભણતર બગડે, અમારી જમીન વહી ગઈ આખી. અમને કોઈ જવાબ આપતું નથી. સરકાર અમારી ઉપર અન્યાય કરે, કંપની અમારી જગ્યા જબરજસ્તી લઈ જાય.
માલિકી ખેડૂતની, કબજો ખેડૂતનો અને એક ઉપર નકશો બેહાડી દેવાથી અત્યારે માલિકીનો દાવો કરી રહી છે ડીસીસી કંપની. આ ક્યાંક ને ક્યાંક સરકાર છે એ કંપનીના હાથો બની અને ખેડૂતોને હેરાન કરે છે.